રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા ટાઈમ પછી જે આપણી માંડવીનું વાવેતર કર્યું એને 3 મહિના ને માથે 3 દી જેવું થઈ ગયું, પણ આજ આવ્યો મારે મામાનો દીકરો અને એ કે ઓરા ખાવાના જ થાય. અને જો આ બાજુ આવે કે માંડવી ઉપાડવાની ચાલુ કરી દીધી એની. એ કે આજ તા નાથાની વાડી એ કે હેના ઓરા ખાવા એ કે. અને
અરે કે હું આજ છેડ ઓરા હાટુ જી કે નાથી છેડ ભેટે કે ધક્કો ખાધો હોય કે.
ઓરા હારું છે ને કે આજ સ્પેશિયલ કે, કારણ કે આગતરી માંડવી છે આપણી.
કે અમારે બધે મેમાં વાવેતર હે કે પાસે ત્ર્યું હે, એટલે કે ઓરા જેવી નાથન માંડવી થઈ ગઈ અરહી કે આજ તો ઓરા કરવા. હવે આપણી ટ્રાય નહોતી કરી, આપણી થઈ જાય ને અરહી વાળા લગન.
અને જાણી તો ઝાડવા ઉપાડે લીધા.
મેં ઉપાડ લીધા, એવા હાર્દિક ને વારો ઈ ઉપાડે હવે એક થોડા.
આમ આજ ફોઈના દીકરાની વાડી આવ્યા ઓરા ખાવા.
ઉપાડ ઉપાડ ઝાડવા જોજે આજ. આજે જ પહેલી વાર અરહી બીજાને હાથીથી આપણી પહેલી વાર આજ એની માંડવી ઉપાડવા દ્યો. ગારો ખેર ને, ગારો ખેર ને ખાબાવજી.
થઈ જાય ને અરહી ઓરા.
ઓરા જેવી પાકલ ડોડવા થઈ ગયા કે નહીં આ? કે નહીં?
થઈ ગયા, થઈ ગયા.
હે?
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા ને પાકલ?
ઓહો.
ઉપાડ ઉપાડ, જે બે ઝાડમાં ઉપાડ લે.
હાર્દિક ખાવા જ માંડ્યો, ઉપાડતો ને. ઉપાડ ને હાર્દિક. હાર્દિક ને ખાવા દે વારી.
તો આપણી વાડી આજ ઓરાનું પ્લાન છે અને બગડાટી બોલાવવી આજ ઓરાની પહેલી વાર, કારણ કે વાવેતર કર્યા પછી 3 મહિનાને ઉપર થયું, આજ પહેલી વાર ઓરા બનાવવાનું પ્લાનિંગ હાલે. વરસાદી લીધો વિરામ અને વરાપ ભારી છે જોરદાર 2 દી થયા, કારણ કે વરસાદી બગડાટી બહુ બોલાવી હતી. ને ઉપાડ લ્યો, વધારે ઉપાડ લ્યો છે થોડીક. અલગ અલગ જગ્યાએથી ઉપાડો તો ખબર પડે કે આપણી ફાલ કેવોક છે.
જો હું આથી ઉપાડા. હાર્દિક ને ખાવા નથી દેવાના થતા આજ ઓરા.
ગારો ખાય, ગારો ખાય, ગારો ખાય. જો આ પ્રમાણે માલ છે, આગળ ધોયું ને એટલે કુંડે લઈ જાય અને ધોયા પછી માંડવીનો ફાલ દેખાય, કારણ કે ગારો ઘણો સોટલ છે. બધા હો હો રીતે મીંડ્યા ઉપાડવા. ઓરા ખાવા એ ઉપાડો, હાર્દિકને ઓરા નથી ખાવા.
હાર્દિક ને ઉપાડે ઝાડવા ખોવાઈ ગયા. હં. આર્યા હાર્દિક, એમ આપી દે જો તારા ઉપાડે.
કામ કે અરહી ફાલ હે?
સારો હે, બહુ ફાલ સારો હે.
નથી ના વાંધો કઈ?
કઈ વાંધો નહીં.
તો વાંધો નહીં. લે લે, ધોવા નાખીએ તો ખબર પડે ને. ધોયા પછી કુંડે આગળ પાછું રિઝલ્ટ જોઈએ આપણે. અને બર્તનિયાની વ્યવસ્થા કરે અને હાર્દિકે ને અરહી બે હાવ ઈ કે ઓરા તો ખાવા હાજી કે ભડકો અમી તાપનો કરી.
ફાલ હે જો, મેં ઉપાડ્યો ને અહીંયા.
હા, જો આમાં ફાલ હે, આમાં ફાલ છે, મારે કેમ અહીં દેખાડ.
હા, આઈ રહી તો આ ખબર રાખણી જઈ.
આમાં હે ને ધૂળ ઓછી આવી, ધૂળ હે ને ઓછી હે એટલી ફાલ દેખાય. અને આગળ આપણે ધૂળ ધોયા પછી ખબર પડીએ કે કાં પોઝિશન હે, કેવો ફાલ હે, તાર ખબર પડે ધોયા પછી ન.
હજી તો વરસાદ કાલે જ બંધ થયો.
ગારો ઘણો હે જે, ગારો ઘણો હે જે.
હે ગારો તો હોય જ ને બાપ.
અને હવે
અવાર વરસાદી બઘડાટી એવી બોલાવી હતી ને કે ન પૂછો એની વાત, ધબધબાટી બોલાવી દીધી હતી હાવ. અને છેલ્લા લગભગ 2-3 દી થયા હારી વરાફે, બાકી તો બઘડાટી બોલાવી દીધી હતી.
મેરામાં નાથાને ઓરા ખાવા તો હરી તો જ્યાં હજી નાથે ઓરાનું પરિયાણ કર્યું ને તો વરસાદ આવ્યો અને ઓરા ન ખવાણા ને ભાઈ ગયા મેરામાંથી.
તાતા વરસાદી બઘડાટી બોલાવી.
એટલે હા, એવા આજ આપણી ઓરા જેવી થઈ ગઈ, વાંધો ને નકર મેરામાં ન ખાવા દીધા.
તો આજે આપણે આજ આ ખાવાના થાય વાડી, બાકી મેરામાં ઓરા ખાવાનો ખરેખર વેતનો આવ્યો. આઠેમ નદી જ્યાં ઓરાનું પ્લાનિંગ કર્યું ત્યાં વરસાદી બઘડાટી બોલાવી અને માણસ 5-10 મિનિટમાં ત્યાં હળરાટ બોલતા હવ હો ને ઘેર. અને તમારે કોઈની ઓરા જેવી માંડવી થઈ હોય તો કોમેન્ટ આપજો. બાકી અમારે જ આજ આખણે ઓરાની ધબધબાટી બોલાવવી. અને હે આ બાજુ આપણે અહીં ગોઠવણી કરી, બર્તનિયાની વ્યવસ્થા જોરદાર કરી લીધી હાર્દિકીન.
ના ઓરા ખાવા દીધા.
એટલે
તો કોઈની ઓરા જેવી માંડવી થઈ હોય તો ના તો ના જાય, પ્રોગ્રામ ના કરી ઓરાનો ન.
બાકી અમારે તો આજ બઘડાટી બોલાવવાની છે ઓરાની, કારણ કે અરહી કે આજ ઓરા તો ખાવાના જ થાય. અને જો આપણે આ બાજુ વ્યવસ્થા કરી, અટાણે બર્તનિયા નથી જડતા, કારણ કે વરસાદ એવા હતા માન મેળ કર્યો. આપણે આ જગ્યા ઉપર આખરી બઘડાટી બોલાવવી. એક થપ્પો તો જે માંડવીનો આ પાથરો પીડ્યો.
આની ધોવી કે માટી ફેરી જાય ધોવી જો હે તો આ નાખીએ.
તો ધોવી જોહે, ધોવી જોહે, ધોવો તો જ ખબર પડે ને.
એટલે પેલા વીણી લઈએ પછી ધોઈ એ કરીએ.
તમારે ઓરા ખાવા હોય તો દોડવા તોડવા આવો, નકર ન્યા બેઠા બેઠા જોવે હગો.
હાર્દિક કામ કરે, ખાવાનું જ કામ. હજી તો માલ ઘણો બધો આમાં કાસો છે.
એવું છે હે હરી?
ઓહ ને તો મારે
હા, માલ ઘણો કાસો હો.
બીબડું બહુ છે હજી, કારણ કે વરસાદ અવાર બહુ વેરી જ રાખ્યો એટલે હું એ માંડવી ને ત્યાં તડકો તો જમીન તાણ લે તો હેઠું પાકે દોડવા ન આવે.
હજે તો ભાઈ બારિયા તેરિયા થાય આમાં કે નહીં? અરે બારિયા તેરિયા થાય ને અરે. બાકી માંડવી જો એક નંબર હે. આ તમે જોવે હગો ફૂલ સડાવ. આગળ આણે આવીએ ધોવામાં, આજે ધોયા પછી ખબર પડીએ.
સર્વિસ બાકી છે.
તો સર્વિસ કરવાની બાકી છે માંડવીની.
તમારે
ઓરા કરવાની માંડવીની શિકાર કાથરટ ભરી લીધી અને આગળ જો બગડાટી બોલાવીએ. પહેલા તો આને જરાક ધોવી પડીએ કે નહીં?
હજી તો એને ધોવી જાય, આમાં કાદુ બહુ સોટ્યો.
એ કાજે તમે ઓલું હેકાય એટલે ખીરી જાય.
તો જો આ છે માંડવી અને માંડવીના દોડવા છે ને ફૂલ સડાવ. આ તમે જોવે હગો વિડીયામાં. અને એ વેણી આવી છે ધોવામાં.
બાકી તો જ્યાં આમાં બીબડા જ્યાં રહ્યા, આમાં દોડવા તોડે લીધા.
બીબડા કાશીમાંથી ઘણી છે.
જો આમ કાશી માંડવી છે, અડધી જાજી કાશી છે.
એક તો બાકર નમરે, લાઇટર નમરે, ઓરા ખાવા અને માથા કૂટું ગેસ ઇન વાન વાન. આ તમે જોવે હગો આમાં કાંઈ એખુર્યું હે.
જોઈ.
ઓરા ખાવા કઈ હલબા કે ને ભાઈ.
હાર્દિક, આ હાર્દિક લઈ લેજે માં. હાર્દિક લઈમાં.
તો આજ પહેલી વાર ઓરા બને, મહા મુસીબતી, કારણ કે બાકર નમરે, લાઇટર નમરે અને અરહી કે આમાં તાપ કરવો તો કરવો કે.
એમ ના.
હા નાખ ન કરતા કા તો કાર ઓરા ચડીએ પછી. હે
ઓલો તો જો ના.
આમાં તમે જોવો હગો આમાં કરવું કામ. લાઇટર ને મેં એક ગોમાં તાપ કરી લીધો ને એવા લે ને એટાણે આવ્યો બપોરી.
મને એમનું લઈને આવ્યો આખા તમારે માંડવી કાં આખું ખેતર પિયા હિરગી ગયા. હાલ ખાવ.
એ હરખાવો વિખાવાનો જ ઓરા બનવા જોઈએ કાયદેસર, નકર અરહીન મગજ જાય કે એટલી મને મહેનત કરાવે ને પછી તમે બારે નાખો ઓરા ને તો
ઓય તો લે તો હારું ને બરે જાય.
ઓરા ન બરે ભાઈ.
તું એવડું ઠાંગરું લઈને તો ઊભો. લે વાહ લાગે નહીં.
ઓરા થઈ ગયા તૈયાર, મહા મુસીબતી. ખાવા હોય તો હાલો બટાબટી બોલે.
ગુસ્સો બધો
હા હે
ગુસ્સો બધો પલરે હોય, બર્તન થઈ ગયા લીલા, એટલે ઓરા ઘડીકમાંથી થાય નહીં ને અટાણે તો આમ
ઓહો
અઘરા જ લાગે ઓરા કરવા નો અરે. ગુસ્સો હોય તો તરત ફેંકાઈ જાય.
જો ભાઈ ઓરા થઈ ગયા તૈયાર, ખાવા હોય તો હાલો.
અને ઓરા એવા મીઠા લાગે, પેલા વેલા ઓરા હે ને.
પહેલી વાર આજ આપણી વાડીના ઓરા કઈ.
પહેલી વાર આપણી વાડીના ઓરા હે એટલે મીઠાઈ લાગે ને તો અરહી.
અને અરહી કે આજ ઓરા ખાવાના થાય તે અરહી મિનત બહુ કરી આજ કે ને અરહી?
હાલો ઓરા ખાવા બધા.
ફટાઝટી બોલે આમાં.
અરહી કે એક દી ગીતાની બધાને લઈને આવવું જોઈએ, અમારે તો હજી મોડા થાય.
કોથરો તો ઊનો નાખ.
એમાં એનીથી જ હેકાય આમાં વધારે બર્તન તો ગા હેર કે જો ને અરહી આને તો એની.
કોથરો હું લઈને આવ્યો?
ના ભાઈ, હાર્દિક ની મોટો આમાં હે.